સુરતના અમરોલી વિસ્તારમાંથી 21મી ઓગસ્ટે અપહરણ થયેલા 3 વર્ષીય માસૂમ બાળકની લાશ મુંબઈમાં ટ્રેનના ટોયલેટમાંથી મળી આવતા ચકચાર મચી છે. 21મી તારીખે સુરતમાંથી બાળકનું અપહરણ થયા બાદ તેના માસીનો દીકરો જ બાળકને ઉઠાવીને લઈ જતો સીસીટીવીમાં કેદ થયો છે. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા 3 વર્ષીય બાળક આકાશ ઉર્ફે આરવને લઈને તેના માસીનો દીકરો વિકાસ શાહ નીકળી ગયો હતો. શરૂઆતમાં પરિવારજનોને લાગ્યું તે બાળકને લઈ આસપાસ ક્યાંક ફરવા ગયો છે, પરંતુ 1-2 કલાક સુધી પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી અને અમરોલી પોલીસને જાણ કરી હતી. પોલીસ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્યો સામે આવ્યા તે ચોંકાવનારા હતા. ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું હતું કે માસીનો દીકરો વિકાસ 3 વર્ષના માસૂમ બાળકને લઈ ઘરેથી નીકળ્યો હતો. તેણે બાળકને રેલવે સ્ટેશન લઈ જવા માટે એક બાઇક ચાલક પાસે લિફ્ટ માંગી હતી. ફૂટેજમાં વિકાસ બાળકને લઈને બાઇક પર બેસતો પણ નજરે પડે છે. આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થયું કે વિકાસ બાળકને લઈ શહેરની બહાર નીકળી રહ્યો હતો. પોલીસને એ પણ જાણવા મળ્યું કે વિકાસ તેની માસી દુર્ગાવતી કુમારીનો મોબાઈલ પણ સાથે લઈ ગયો હતો, જેથી પોલીસ મોબાઈલ લોકેશનને આધારે તેની ભાળ મેળવવાની કવાયત હાથ ધરી છે. મોબાઈલ લોકેશન ટ્રેસ કરતા પોલીસને જાણવા મળ્યું કે વિકાસનું લોકેશન નાસિક અને ત્યારબાદ મુંબઈ તરફ જઈ રહ્યું હતું. આ દરમિયાન મુંબઈના કુર્લા વિસ્તારમાં આવેલા લોકમાન્ય તિલક ટર્મિનસ પરથી ગોરખપુરથી મુંબઈ આવતી કુશીનગર એક્સપ્રેસ ટ્રેનના એક 3 વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ. ટ્રેનના એસી કોચના ટોયલેટના ડસ્ટબિનમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો. જીઆરપી અને crime બ્રાન્ચની ટીમે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. મૃતદેહની ઓળખ થતાં પોલીસ ચોંકી ઉઠી હતી. મૃતદેહ સુરતથી અપહરણ થયેલા 3 વર્ષના આકાશ ઉર્ફે આરવનો હતો. મૃતદેહની સ્થિતિને જોઈને પોલીસ અને મેડિકલ ટીમ પણ ચોંકી ઉઠી હતી. બાળકની હત્યા અત્યંત ક્રૂરતાપૂર્વક કરાઈ હતી, જે દર્શાવે છે કે હત્યારાએ માસૂમ બાળક પર કોઈ જ દયા દાખવી ન હતી. હાલ પોલીસે ભાગી છૂટેલા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં 22 તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી, જેમાં 3 વર્ષના બાળકનું અપહરણ થયા અંગેની એની માતાએ ફરિયાદ આપેલી. તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બહેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીના મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન 7:30 વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું. એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીમાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતા એ એના ગળે દોરડું બાંધેલું હોય એવું, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી એને મોકલી આપવામાં આવેલી છે.
હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ 103(1)નો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.
સર, હાલ કેટલી ટીમ આ આરોપીને પકડવાની કામે?
હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક, તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે, ત્યાં એ જઈ શકે છે કે કેમ.
પ્રાથમિક કારણ શું?
હાલમાં એમના રિલેટિવ છે, એમના પૂછતા અત્યારે તો એમણે કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ આજે એમની ફર્ધર પૂછપરછ કરવામાં આવશે, કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે, તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાનું ચાલુ છે.